તમે પીધું?
એક ગ્લાસ ભર્યો લઈ લઉં છું ને.
બપોરને બાર ને દસે હેલ્ધી જ્યુસ, દૂધી, ટમાટર, ગાજર અને આમળા.
હમ
આમળા નાખ્યા છે ને?
હા.
આ ગ્લાસની સાઈઝ જો ને આની સાઈઝ જો.
તમારો ગ્લાસ મોટો, મારો મીડિયમ.
અને મીડિયમ નો કહેવાય, આવડો જોવો જોઈએ તમારો. તો બે ગ્લાસ. કેવું લાગે છે?
સારું લાગે છે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના દોઢ અને હાલ અત્યારે જમવાનો સમય થઈ ગયો છે. સવારના ઉઠ્યો ત્યારથી જે કંઈ બી અપલોડિંગનું જે કંઈ બી કામ હતું એ બધું કરતો હતો, અને આજે જમી કરીને ફ્લેટનું જે કંઈ બી થોડું ઘણું કામકાજ છે એ પતાવવાનું છે. સાડા ત્રણ ચાર વાગ્યા આસપાસ મારો ફ્રેન્ડ છે જે ભાવિન, એની સાથે એક જગ્યાએ સોફા જોવા માટે જવાના છે. મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, કેવું કામકાજ છે એ બધું મેઇન તો જાણવાનું છે. હાલ અત્યારે આપણે થોડા સમય પહેલાં, મતલબ કે આમ તો ઘણો સમય થઈ ગયો, પણ બાપુજી એક રેસીપી શેર કરી હતી રસિયા મુઠિયાની, જે અમે પાણીમાં બનાવતા હોઈએ છીએ, ઘણા લોકો છાશમાં બી બનાવતા હોય છે. તો લીલું લસણ ને એ બધું મસ્ત આવે છે, ઠંડી એવી સરસ છે. તો સ્પાઇસી થોડાક બાપુજી ખાતા હોય છે. અમારા બંને માટે અત્યારે તૈયારી ચાલુ છે. તો આજે રસિયા મુઠિયા જમવાના છે. હમણાં નીચે જઈએ, ફટાફટ આપણે જોઈએ ક્યાં પહોંચી છે તૈયારી.
ભાઈએ નવો ફોન આપ્યો ને મને વોટ્સઅપ ચાલુ કરી દીધું. તારું વોટ્સઅપ લઈ લીધું મેં.
કઠણ લોટ બાંધજો દીપા. ધીમું ધીમું રાખ્યું એટલે વાંધો નહીં ને, કે જોરથી કરું?
શું છે?
હા, નવું વોટ્સઅપ ચાલુ કરી દીધું.
રસિયા ઢોકળાની તૈયારી હાલે.
તેલ નાખવાનું?
ના, તેલ નહીં કાંઈ.
થઈ ગયા ને હાજા?
હા.
હાજા થઈ ગઈ. હું તપીને આવી ને મગજ આખું તપી ગયું.
હા,
એ હા.
કોનું? તમારું?
હા,
કઠણ બાંધીને
ઓહો હો, હા,
કલાક દોઢ કલાક બેઠી તડકે, એમાં તો આખા શરીરમાં લોહીનું પરિભ્રમણ એટલું બધું વધી ગયું ને કે હૃદયના ધબકારા વધી ગયા.
ગરમ ગરમ છો. ઓહો,
માંડ માંડ ઘરે આવી.
અરે બાપરે. હા હા, આખા ગુલાબી ગુલાબી થઈ ગયા છે આખું મોઢું જો.
તડકે બેઠા હતા.
હા, અડદિયો ખાઈ લ્યો એક એટલે લેવલ આવી જાય.
હે?
અડદિયો એક ખાઈ લ્યો એટલે લેવલ આવી જાય.
ના રે ના, પાણી પીધું હવે બે શું ખાય.
મારા સાસુના ઘરેથી, મારા સાસુના ઘરેથી તમે જોયા ખજૂર રોલ આવ્યા એ ચાખ્યા?
હવે રોજ તડકો ખાવા સરસ છે.
ભાઈને ચખાડ્યું તે?
Verification complete.
એ જો
કન્ટિન્યુ તો બહુ કન્ટિન્યુ.
ભાઈને ચખાડ તો કરી.
હલાવો, ચખાડો એક મિનિટ હો.
ભગવાન,
એવું છે તમારે કે હાલશે કે એમાં કામની ચેટ હતી જૂના વોટ્સઅપમાં?
મુઠિયાની તૈયારી ચાલુ છે ને?
હમ.
મેથી નાખી, બીજું?
મેથી નથી, કોથમીર છે, લીલું લસણ છે, સૂકું લસણ છે, મરચા છે, આદુ છે.
તો મેથી નું આવે એમાં?
ના, મેથી આમાં ન આવે.
કરી દેજો એમાં ઓલું ચાલુ કરીને
પાણી ગરમ થઈ ગયું,
થાય છે.
આવશે તો આવશે, તમે જોતો ક્યારે
વઘાર થઈ ગયો,
વઘાર થઈ ગયો છે.
તો નહીં આવે.
હવે એ ઉકળે ને એટલે ઢોકળા નાખી દેવાના.
અંદાજે કેટલી વાર તો આને ફાસ્ટ કરવું હવે?
હા.
હાલો હવે ભાઈ, ક્યારે જમશું?
ટમેટા એક પીસ કરું ને, બાકી ગોળ સુધારો ટમેટા.
અંદાજે અડધી કલાક થશે હજી.
ટમેટા તો ચકેડા નહીં, પણ આપણે સુધારી તેવા સુધારી નાખી.
શેમાં એમાં સુધારવા?
દીદી, ટમેટા આમાં જ મિક્સ સુધારું કે અલગ રાખું?
આ સાઈડમાં સુધારી નાખ.
અલગ અલગ.
તમારા લોકો માટે શેનું શાક છે?
ફુલાવર બટેટા ટમેટા થઈ ગયું.
થઈ ગયું? હાલો એ બતાવી દઈ.
રોટલીનું ભાત.
ફુલાવર, ફ્લાવર બટેટા.
હે,
ઢોકળાનો લોટ તૈયાર થઈ ગયો.
ઈ જ કરે છે દીદી.
હવે તમે બે જણા વાળવા માંડો, જાઓ ઢોકળા.
હમ
હાલો દીદી, આવું હો.
મારે ક્યારે વાળો આવશે?
જો આ મુઠિયા રેડી થઈ ગયા છે પાણીમાં, રસિયા મુઠિયા.
Eight oh one P M.
હમ બા. હમ
હા, મેથી કરું છું તાર હાટું.
આપણું ફેવરેટ શાક માટે
મેથીનું શાક લોટવાળું ને ભાખરી.
છેલ્લા ત્રણ ચાર વખતથી, ટૂંકમાં એક મહિનાની અંદર કેટલી વાર શાક બન્યું હોય છે, પણ મારે મેળ ન થાય ખાવાનો.
હા, બાર ગામ વયો જા તો શું થાય?
હમ
બે ત્રણ બે છો કે ખાઈ લેજે મેથી ને પાલક ને.
આજ તો સ્પેશિયલ નક્કી જ કર્યું છે ને
હા.
કે ગરમ ગરમ આમ ઉતરે ને સીધું ખાઈ લો.
હમ.
હમ
આ ઈ જ તૈયારી હાલે છે.
હમ
વીણી હમણાં સુધાર નાખું, લસણ ફોલ નાખું.
કેવી છે ઠંડી?
હે,
ઠંડી કેવી લાગે છે?
બહુ જ લાગે છે.
હમ
હુઈને ઉઠે ને એટલે વધારે લાગે. હું બહાર જતી હતી એટલે શેરીમાં બેહવાય.
તો કેમ ડન માર્યો?
તું આ મેથી લઈ આવ્યો પણ શું કરું? એટલે મેં કીધું હાલો હવે કામે ચડી જાય. આ વસ્તુ તાજે તાજી જ કરવી એ સારી લાગે, પછી ન કરમાઈ જાય, ન મજા આવે.
હમ. સોફા જોયા? સોફા
સારું.
તા તો રોજે રોજ વેરાયટી જ ખાવી છે.
મેં તો કીધું તું ને, ઓલો કચ્છી મસાલો આવ્યો છે, કચ્છી દાબેલી કરી,
હા,
એમાં કોઈ એગ્રી નહોતા થતા. ઘરનું ઈ ઘરનું, મજા આવી જાય ને તો કચ્છી દાબેલી ઘરે કરત.
તે ઘરે જ કરવી છે.
હમ શરદી થઈ ગઈ છે તમને.
કોને? શરદી મને તો થાય જ ને.
અડદિયા, ચોકલેટ અને મહિના દીની જે મીઠાઈઓ ખાધી તમે, આ શું હમણાં રહ્યા હતા?
રેવા રેવા દેજો. હવે જવા દે, જવા દે,
લે,
એમાં કઈ ન થાય.
એમાં કાંઈ ન થાય. અધૂરામાં પૂરું હું આવ્યો ત્યારે હું ઉજવવામાં પાછા ચૂરમાન લાડુ બનાવ્યા. હા,
હા, એ તો ચૂરમાના લાડવા.
શરદી આમાં જાય એમ છે નહીં
તારા હાટુ એક પ્રસાદ નો વૈધો છે, એ રાખ્યો છે ખાવા.
એમ.
દેતા ભૂલી જાય છે.
હમ
બધાને પ્રસાદમાં દઈ દીધા હતા.
હમ હમ
હા,
કેવું બન્યું શાક? કેવું બન્યું છે?
શાક સરસ બન્યું છે, એટલું બધું સરસ થયું છે. મસાલા મસાલા બધુંય કમ્પ્લીટ, હાઈ ક્લાસ. અને કદાચ મારા કરતાંય વધારે સારું શાક બનાવ્યું છે.
હમ હમ
હા, યસ.
આ ઉપર ક્યાંક રેડ રોકેટની જેમ ભટકાય નહીં હો.
નો ભટકાવ એમ કયું.
ખીચડી એમ
હા હો. આ ભાઈ
તમારું શાક અલગ એમ.
મેથી રીંગણું ટમેટું મારું દીધી તું.
હમ
દેશી રીંગણાનું.
હા, તો જો એનું પહેર્યું ઈ બરફ પડતો લાગે છે.
હમ શિયાળો જ છે, શિયાળામાં ન પહેરી તો ક્યાં પહેરી?
વૂલ વાળું
ભાખરી છે, તમારે જોતો હોય તો. તમને આપું આ શાક ટેસ્ટ કરવા?
રીંગણા હું નથી ખાતો.
બા ચાખવું છે તમારે? નહીં.